સુરેન્દ્રનગર થાનગઢ નગરપાલિકાના 16થી વધુ સભ્યો અચાનક ગાયબ થઈ ગયા. નગરપાલિકામાં ભાજપના જ સભ્યો બળવાના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. સુરેન્દ્રનગર થાનગઢ નગરપાલિકાના 16થી વધુ સભ્યો અચાનક ગાયબ થઈ ગયા છે. નગરપાલિકામાં ભાજપના જ સભ્યો બળવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. તો ભાજપના ચૂંટાયેલા સભ્યો ગાયબ થયા ત્યારે સુરેન્દ્રનગર ભાજપ પક્ષમાં કાર્યકર્તાઓ તેમજ અન્ય સભ્યો ચિંતામાં મુકાયા છે. આજે નગરપાલિકાના પ્રમુખની વરણી થવાની છે ત્યારે પાર્ટી સામે 16 સભ્યોએ બાયો ચડાવી છે. તમામ સભ્યોના મોબાઈલ સ્વિચ ઓફ છે ત્યારે નગરપાલિકા પ્રમુખની ચૂંટણીમાં નવા જૂનીના એંધાણ થાય તો નવાઈ નહીં. જૂનાગઢ મહાનગરપાલિકા અને 68 નગરપાલિકાની ચૂંટણી યોજાયા બાદ હવે આજે તારીખ 5મી માર્ચે પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની વરણી થશે, જેને લઈને ગઈકાલે ગાંધીનગર કમલમ ખાતે CR પાટીલની ઉપસ્થિતિમાં જિલ્લા પંચાયતના પ્રમુખોની બેઠક યોજાઈ હતી, જેમાં જૂનાગઢના નવા મેયર, ડેપ્યુટી મેયર તેમજ 68 નગરપાલિકાઓના નવા પ્રમુખોનું લિસ્ટ ફાઇનલ કરવામાં આવ્યું છે.